Welcome to my new vlog. તો અત્યારે છે ને ભાઈ, આપણે પહોંચી ગયા છીએ આપણા લોકેશન ઉપર. તો અત્યારે ને આપણે ગાડી ખાલી થવાનું ચાલુ થઈ ગયું છે ને આપણે હું નાસ્તો અમે કરી આવ્યો છીએ, ઇડલી ને ઢોસા ને એવું બધું. હાલો, તો છે ને આજનો બ્લોગ અહીંથી સ્ટાર્ટ કરીએ. તો અત્યારે આપણી ગાડી ખાલી થવાની એક ખરી ખાલી થઈ ગઈ છે. ભાવેશભાઈ ત્યાં ગાડી ખાલી કરાવરાવે. તો મેં અહીંથી બ્લોગ સ્ટાર્ટ કરી નાખું મેં કીધું. ને છે ને અત્યારે આપણે કરીમનગરની બાજુમાં છે એ આપણે પેદાવલી. તો નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધારે વધારે શેર કરી દેજો. ને ઓલા વીડિયો કોઈ લાગે કોમેન્ટ કરી દેજો. ઓલી સિરીઝ આપણે એની પહેલાં મારી સિરીઝ કેવી લાગી કોમેન્ટ કરી નાખજો જરાક. ને હાલો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો ને તો મોટિવેશન મળે ને તો આપણને વીડિયો બનાવવાની મજા આવે, બ્લોગ બનાવવાની. તો અત્યારે આપણી ગાડી આમ આ પડી, આ બધું આડાઅવળું મૂકવાનું બધું બાકી છે, કેમ કે હજી જાગ્યા, મોઢું ધોઈને નાસ્તો કરવા જાય, ગાડી લગાડી એટલે એટલું ઓલું કર્યું છે. તો વાગી જશે, 9 વાગી જશે અત્યારે. હાલો, પહેલાં છે ને સરખું મૂકી દો બધું. ચેક કરો, જો આ મારો જીવ જીવ આવી ગઈ ગાડી, લખેલું છે છે નહીં આપણો. જો આ ત્રણ ગાડી ગુજરાતની, અન્ના ગાડી, અન્ના ગાડી, અન્ના ગાડી, ઓલી એક મહારાષ્ટ્ર, બે ત્રણ મહારાષ્ટ્ર ને બીજી બધી તામિલનાડુ ને એ બધી છે, તેલંગાના ને એ બધી. તો હાલો, તો હવે છે ને આપણે એટલી ગાડીઓ અહીંયા આવી ગઈ છે. ભાવેશભાઈ નાઈ છે, જો તમે ખાલી. ને અહીંયા ગોડાઉન છે, આ બધા છે ને ગોડાઉન છે. હાલો, તો હવે જવાનું છે અંદર. અહીંયા કાંટા બે. તો વ્યૂ કેવો આવ્યો કોમેન્ટ કરજો તમે. આમ જુઓ ખાલી ખરું, કાંઈ ઘટે જ નહીં. હા, જો તમે, વરસાદ હજી સડેલો છે, એમ નથી કે વરસાદ ઉતરી ગયો, એમ જુઓ હજી સડેલો જ છે વરસાદ. એટલામાં ખાલી ખુલ્લું ખુલ્લું છે વાતાવરણ. હાલો, આમ આવી દઉં. તો મૂકી દીધા દાળ ભાત. તો ભાત પલાળવા મૂકી દીધા ને દાળ બનાવવા મૂકી દીધી બાફવા. તો અત્યારે છે ને ભાઈ આપણે છે અત્યારે અહીંયા વરસાદમાં હલવાઈ ગયેલા. બાકી હાલો, તો અત્યારે છે ને દાળ ભાત બનાવી લઈ. વાગી ગયા છે 10. ભાઈ, તો આપણે લોડિંગ પોઈન્ટ જોવા જઈએ છીએ અત્યારે. ત્યાં એમ કહે છે કે ગારો છે ને ગાડી જાહે નહીં ને એવું કહે છે. તો હાલો, આપણે જોતા આવીને ફોટા ને વીડિયો બનાવતા આવી, કેમ કે ફોટા નાખવાના છે ટ્રાન્સપોર્ટરને કે અહીંથી ગાડી ભરાય કે નહીં ભરાય એને. તો આ જો આવો કંઈક રસ્તો છે ઢાળવાળો, આ પાછળ જુઓ તમે. હાલો, તો હવે છે ને પેલા લોકેશન જોઈ કઈ જગ્યાએથી ભરવાનું છે, કઈ જગ્યાએથી નહીં, પછી ગાડી લઈને આવવાની ખબર પડે. મારી દીધો સ્લેબ ને હવે છે ને ગાડી ચડાવવાની છે ઓલા પોઈન્ટ ઉપર, કેમ કે આમ સીધી આમ ઢાળવી ગાડી રાખીએ ને પાણી કાઢવાનું છે ને પપલર લાઈન જોવાની છે, એટલે પપલર લાઈન ને એવું બધું જોઈ લઈએ આપણે. કેમ કે જો ઓલા આપણે છે ને ઓલી ગાડી કેમ કેવી રીતે લાગી એ રીતની લગાડવાની છે ગાડી. હાલો, તો વેક્યુમ વેક્યુમ ભરીને હવે ગાડી આગળ લઈ ને ચડાવી સીધી ગાડી અહીંયા. ને આ ગાડીમાં કેટલો ફેર છે? આ ગાડી થોડીક જૂનું બોડી કેબિન છે ને આ થોડાક નવા છે, એટલો ફેર છે.
હા, તો તમે બે 12 વ્હીલ છો આપણે. આ 12 વ્હીલ, આ 12 વ્હીલ, આ 10 વ્હીલ આવ્યું તળાજાનું. હાલો તો ગાડી ચડાવી દીધી ઢાળ ઉપર આપણે. આમ પાણી નીકળી જાય ને આમ ગ્રીસ જોવાનું હતું એ જોવાઈ જાય. મારે અન્ના જોવા પાણી ભરવા જાય બધાય, ગાડી લઈને જાય છે હો ભાઈ બધા અમારે. જમી કરવીને થઈ ગયા નેવરા. જો ગાડી ફોડે ચડાવી બે. બહાર વિચાર કરતા હતા જમવાનો, પણ બહાર ચાલુ વરસાદ ઘડિયા ઘડિયા આવતો હતો ને એટલે બહાર જમવાની. પછી ચડાવી દીધી ગાડી હોયડે બે ગાડીઓ. જોવો તમે, એમાં એક એક જણા ને આમાં બે જણા ને છ જણા છે, જમી લીધું છે. હાલો હવે ઘડીક લાંબા થઈને હુઈ જાય, ઊંઘ ચડી છે હવે ઘડીક. તો જે કંઈ એકેય ગાડી ભરાવા ગઈ નથી, બધે આમનામ છે અત્યારે એમ. જુઓ તમે. હાલો તો બન્યા રહેજો વ્લોગમાં. ભાઈ તો હવે છે ને આપણે જાય છીએ ગાડી ટોસન કરવા. આ જો અમારે ભાવેશભાઈ.
શાંતિથી હુતા હતા, એક ભાઈબંધનો ફોન આવ્યો કે ગાડી હલવાઈ ગઈ, ભાવેશભાઈ આવો, આવે આવી છે સેવા કરવા.
હાલો તો અત્યારે છે ને ગાડી એક આપણે આવે છે ને, ગુજરાતની ગાડી છે, ભાઈબંધની ગાડી છે ભાવેશભાઈના. તો એ ગાડી છે ને આમ ટર્ન લેવામાં થોડી ખૂટી ગઈ છે, તો હવે જાય છે અહીંયા. તો તમે રોડ ઉપર પાણી જુઓ, કેટલું પાણી ભરેલું છે જુઓ. આ 12 વ્હીલ ને 14 વ્હીલ ને હોય તો આમાં બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે આ કાંકરીવાળી જમીનમાં છે ને સ્લીપ થઈ જાય ટાયર, આમ રોડ ધોવાઈ ગયેલા છે. કાલે એટલો વરસાદ હતો અહીંયા. હાલો તો જાય સીધા ત્યાં. આ તમે જો વળાંકમાં કેટલું પાણી ભર્યું. બીજી આપણી ગાડી મહુવાની. હા. બીજી આવી ગઈ છે. આપણે ટોચન કરવા ગયા હતા, પણ ટોચન નહીં, સામે સામે ગાડી આવી ગઈ હતી એટલે વાંધો ન હોય, એની રીતે કાઢી નાખી હતી ગાડી. હાલો તો એ ગાડીનો નંબર લખાવીએ એવા. નાહી ધોઈને આવી ગયા છીએ, બેઠા ગાડી ઉપર. હવે અત્યારે કાંઈ આજમાં ભરાશે નહીં, ભરાશે હવે ગાડીમાં ગાડી. આ જો ગાડી આવી ગઈ છે બીજી. તો હાલો તો હવે છે ને મસ્ત મજાના હવે બેઠા અહીંયા. ખોલી નાખી, કરી નાખી સર્વિસ, બેટરી ધોઈ નાખી. તો હાલે છે મોટર, આ ટાંકીમાં ઓલી ટાંકીમાં ડીઝલ ટ્રાન્સફર થાય. ભાઈ તો હવે આપણે ભરી આવી પાણી. આ જુઓ પાણીનો કેન્યા બધા લઈ લીધા સારે ગાડીમાંથી. હવે આવો, આવો, અંદર બી આવો.
મળી.
હાલો તો ભરી આવી પાણી હવે.
ગોતી ગોતીને તો વી આવ્યા છીએ. આ સિલર નાખો ને તો પાણી ભરવા દે, ભરવાનું હોય મશીનમાં. સિલર નાખો ને એટલે 20 લીટર પાણી આવે. એ રીતે નાની સાઈઝનો સિક્કો હાલે. આ સિક્કો હાલે, આમાંથી મોટો સિક્કો એનો હાલે, નાનો સિક્કો એનો હાલે. આ સિક્કો હાલે ખાલી. આખા ગામમાં ગોતતા ગોતતા ગયા છે ને ગોતતા ગોતતા આવ્યા. હાલો ભરીએ પાણી. સિક્કો નાખીએ, નાખી દે. હવે પાણી આવ્યું. સિક્કો નાખો ને તો જ પાણી આવે ભાઈ અહીંયા. ઓલા પણ અમે કેટલાનો કુલર લીધું ખબર છે? ખાલી 50 રૂપિયાનો એક કુલર હો. હા, ગઈ રાતે ત્યાં અમે, હા, અમે 50નું દઈને આવ્યા હતા. આની કરતા આપણે ગુજરાત સારું ભાઈ, ગમે ત્યાં જાવ ને તો પાણી મળી જાય સસ્તામાં. ને અહીંયા બહુ મોંઘું પડે. આપણે કદાચ ને 20 રૂપિયામાં બહુમાં બહુ મળી જાય, પણ એ ઠંડુ ક્લિયર.
5 રૂપિયા કુલર.
હા, તો આવી ગઈ ભાઈ નવી ગાડીનું. જો આવું કંઈક લોકેશન છે. આમ મંદિરની બેકગ્રાઉન્ડ જુઓ તમે ખાલી. આ બધું આડે ધડ પડ્યું કે ને એટલે આમ લાગે થોડુંક તમને, બાકી આમ ગાડી આમ મોટો કાર્ગો કેબિન કયો ને તો હાલે એમ છે. તો અહીંયા બને છે ભાત, ભાવેશભાઈ શાક બનાવે છે. એની પહેલાંની ગાડીમાં કંઈક બીજું કંઈક મુકાઈ ગયું છે ને આ બાજુ બીજું છે ને આ બાજુ બીજું છે ને એવું બધું બનાવે છે, નોખું નોખું બધું. હાલો તો અમારા ડ્રાઈવરોની આવી જિંદગી હોય, બધા એક હરખા ભેગા થઈ જાય એટલે બધાને એક હારે એક જ ચૂલે જમવાનું બને. બાકી અમારે આ એકતા એટલી હોય ડ્રાઈવરોની, પણ આમ ઓલ ઇન્ડિયામાં એકતા નથી. બાકી અમારે આમ ગુજરાતની ગાડી હોય તો ગુજરાતની એ બાજુ એ રીતની બને. બાકી આમ સપોર્ટ બીજા એકા બીજા કરતા હોય ને તો ઘણો ઇન્ડિયામાં ફેરફાર પડી શકે એમ છે, પણ કોઈ ધ્યાન નથી દેતું એટલે. હાલો તો બનાવી દઈ ખાવાનું ને મળીએ જમતા વખતે. આ જુઓ તમે, વીજળી કડાકા ભડાકા ચાલુ થઈ ગયા છે કાલની ઘોડે. આ જુઓ તમે, વીજળી થઈ, પવન છે જોરદાર, ફૂલ પવન છે અત્યારે. ગાડી આખી હલાવી દે એટલો પવન છે. એટલે વરસાદ ચાલુ, જોવો કેટલો વરસાદ છે ઈ. જુઓ તમે, આખી ગાડી હલાવી દે ને એટલો વરસાદ છે અત્યારે. જુઓ તમે. વરસાદ છે ફૂલ અત્યારે. કાલ દિવસે ન પડે ને તો સારું ને, કાલે જો ન પડ્યો હોય ને, આજે રાતે પડી જાય ને દિવસે ન પડે ને તો ગાડી કાલે લોડિંગ થઈ જાય આપણી. જુઓ તમે. જો પડ્યું, શું પડ્યું?
જરૂર જરૂર.
જો. હા, તો જુઓ તમે લાઇટ વાળું જીવડું. જો જાય, જો જાય.
એટલે ઓલી ઢીંગલીને નાક ઉપર બેસી ગયું. ભલે રે, રહેવા દે.
એને કાંઈ ન થાય કોઈ વસ્તુ.
આ ભાઈ એની ગાડીમાં હુઈ ગયા, ઓલા ભાઈ એની ગાડીમાં, આ બધા પોતપોતાની ગાડીમાં હુઈ ગયા છે. રમી કરવીને આવીને મસ્ત મજાના. હાલો, તો બ્લોગ પસંદ આવ્યો હોય ને તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણી મારે મોવાની પાંચ ગાડી થઈ ગઈ છે, બરોબર? અલગ અલગ તળાજાની ને રાજકોટની અને ગુજરાતની પાંચ ગાડી થઈ ગઈ છે આપણે હારે. તો હાલો, તો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરશું. બ્લોગ પસંદ આવ્યો હોય ને તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.